હવારમાં પડી ગયો ત્યાં પથ્થરો પડ્યો છે, દૂધ નીકળી ગયો અહીંથી. તમે જોવો ખાડું બાએ કીધું એટલે ફળ આવ્યું છે તો દેખાડું શેનું ફળ આવ્યું છે.
સંતરાનું ઝાડ વાવ્યું છે તે સંતરું આવ્યું છે, તો ફળ છે. આપણે બિયા વાવ્યા હતા એટલે બિયામાંથી નહીં આવે.
હા, મોકો એને આપું છું ભાણભાઈને, જે ખાવું એ લઈ લ્યો એમ કહો. બીજા ભાણાભાઈ, ભાણાભાઈ બોલો શું ખાઈશો તમે? જન્નત તમે જોવા નહીં મળે, ભૂત ભૂત દેખાય આમ તો. ઓહો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ, યુટ્યુબ ચેનલ. તો અત્યારે તો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો, ફ્રેશ બ્રેશ થઈ ગયો છું ને અત્યારે તો આપણે અને જે બધાને કેમ છો દોસ્તો, બધા મજામાં મજામાં થઈ છું, હું મજામાં છું. તો અત્યારે એમ એવું છું વાડામાં હવારમાં પોરમાં અમારે અહીંયા પોપી હતો તો આ તો એક બાજુ કેવો બુથો થઈ ગયો, એમ એવું છું હવારમાં પોરમાં પડી ગયો ત્યાં પથ્થરો પડ્યો છે અત્યારે જો. ઓકે, કેમ પણ હવા પોરમાં થોડોક પોસું થઈ ગયું હતું એટલે એમાં છે ને પોપીઓ એક બાજુ નમી ગયો હાવ. જો અહીંયા આ બાજુથી નમી ગયો, તે આ થોડુંક મોડી નાખ્યું આપણે, આ લાબડું આવી જાય તોડ નાખ્યું, તે આ બાજુ પડી ગયો, તે પછી પાછો ઊભો કર્યો છે મારા પપ્પાએ, એટલે દોડો બોડો બાંધી દીધા છે. જો એટલે જો ઊભો રહી જાય ને ટકી જાય તો સારું છે, બાકી જો નહીં ટકે તો બળી જશે. અને અહીંયા જો તમને દેખાવ પોપે તો બધા જો કેવા દૂધ નીકળી ગયો છે, તમે જોવો છો અત્યારે. તો અત્યારે પોપે નીચે પડી ગયો, તો એમાં એવું છે ભીનું હતો અને વજન બહુ વધી ગયો હતો, પોપૈયાનું વજન વધી ગયું, કેટલા બધા પોપૈયા આવ્યા છે એ, એટલે વજન વધી ગયું, એને લીધે આ બાજુ નમી ગયો, ત્યાં પડી ગયો. તો આવું છે એટલે થોડોક છે ને વજન ન થાય ને એવું સોપાનું એવું લાગે ને ચારે બાજુ બાંધ નીચે બાંધી દેવું એટલે માથે. તો ચાલો મિત્રો, હવે આપણે કરી લેવી નાસ્તો ને ભૂખ લાગી, ભૂખ પેટમાં ખાડો ભરાય છે, ખાડો ખાલી થઈ ગયો. તો હું જમી લઉં છું અને મારી વાઈફે જમી લે છે બે. લે બાંગુ નાખે હું બોલતા.
ભૂખ લાગી હતી.
તો ચાલો મિત્રો જમી લઈ, ભૂખ લાગી છે ને થોડા વહેલા લાગી ગયા હતા, લાગ્યા હતા હા છ નહીં પણ 6 વાગી ગયા હતા. તો અત્યારે ભૂખ લાગી, બહુ ભૂખ લાગી ને કઈ વાત જોતી હતી એમ એમ તો ગલ્લે કોઈ હતું નહીં સિવાય, એટલે તો વાત તો હોય તો ચાલો તો બેસી જઈ ને દૂધ પાછું આજે આપણે દૂધ જ છે, નાખો સાયલો ભરી મરચા ખાઈશું, મરચી એટલું બધું દૂધ ના પાડી હતી મેં ભરવાની, એટલું બધું થોડુંક ઓછું બનાવવાનું.
ક્યાંની વાત જોતી? મિર્ચી
ઓકે,
દુબળા થઈ ગયા ને.
દુબળા થઈ ગયો, 60 કિલો વજન છે તો દુબળા કેવી અહીંયા બોલો, 60 કિલો વજન તો કે પતલા થઈ ગયા. સાક્ષી રમવાનું હવે સાક્ષી ક્યાં સાક્ષી એમ સાક્ષી રમવાનું છે ને તારે સાક્ષી એમ કહો તને મેં દાળ કાઢો તો હેલો દોસ્તો, તો અત્યારે તો આપણે બપોર વાગી ગયા છે. એમ છે મારા વાડામાં એક છે મસ્ત ફળ આવ્યું છે, તમને દેખાડું. બાએ કીધું એટલે ફળ આવ્યું છે તો દેખાડું શેનું ફળ આવ્યું છે.
સંતરાનું ઝાડ વાવ્યું છે તે સંતરું આવ્યું છે, મોસંબી છે. હાલ બતાવો, હાલ.
એમ છે મોસંબી આવી ગઈ.
મોસંબી આવી ગઈ, પાકી ગઈ, આ કોઈને જોવા નથી દીધી મેં.
હા
જો જો જો
એવું છે. હા જો દોસ્તો તમે જો ઝાડવામાં છે, એક જીતે ઝાડવામાં છે, મોસંબી છે.
મોસંબી છે, જો છે.
જો છે ને, પણ પાકી ગઈ છે.
પાકલ છે, પાકી ગઈ છે. હા, મસ્ત ફળ છે.
હે,
આપણે બિયા વાવ્યા હતા એટલે બિયામાંથી આ ઝાડ થયું, ઝાડમાંથી આવી છે કેદું, પણ મેં બાંધી દીધું તું કઈ દેખાય નહીં એમ, એટલે પાકી ગઈ છે.
હા હા, તો દેખાડ એમ એમ છે. હું કોઈ વાડામાં કાળા કાળા આવું પણ બહુ ખ્યાલ ન હોય આપને, પણ આપણે પોપી હવામાં પોપિયા જોવા આવ્યા હતા તો મને દેખાડી નતું ને બાંધી નતું કાળું જબરું, મેં કાંક ગમતું બાંધ્યું હોય છે.
બસ સરસ સરસ છે.
તો અત્યારે તો આપણે છે શું કહેવાય, મોસંબી છે.
સરસ મોસંબી કહેવાય, મોસંબી.
તો મોસંબી જોઈ લીજો તમે, લાડુ એનું, આ લાડુ પાછું એનું છે મોસંબી. તમે તમને લાગે. હા,
પછી આપણે આ જમરૂખડી વાવી છે, તો આને મેં બિયા વાવ્યા હતા તો આ જામફળ ઉગી ગઈ છે અને એમાંથી તો શું જમરૂખ તો બહુ આવ્યા છે.
હમ
જો જો બહુ જ આ લાલ જામફળી છે.
હમ એ કાસા છે, લાલ છે.
હા, લાલ જમરૂખ છે.
તે તો આપણે અહીં મોસંબી છે, કેવી મસ્ત છે, પાકો આવી ગઈ છે. તો આપણે આગળ તોડીને ખાઈ લઈશું, તમને દેખાડી કેવી લાગે છે. તો બન્યા રહીજો આપણે. ચાલો દોસ્તો, હવે આપણે સંતરું તોડ લેવાનું છે. તમને દેખાડું તોડતા. તમે કહેશો આ ખોટું છે, ખોટું નથી, આ સાચું છે, હકીકત છે. અને આ પાન જોઈ લો તમે, સંતરાનું પાન છે, મોસંબી કા સંતરાનું પાન છે એક જી. જો તમને દેખાડ્યું છું મારા માસીને ઘરે ને આવી ગયું છું. આ આપણે કલમ વાળી છે એટલે તો સંતરું એક આવ્યું છે, દેખાડું તમે તોડીને. એ પડી ગયું છે નીચે. જો <laughs> જો આ સંતરું તમે હાસી કહું છું, ગાળામાં પાછા પગ વૈયા જાય પાછું. વાઈફ જોવા આવી છે અત્યારે, એને દેવાનું છે આપણે ગિફ્ટમાં હાલે. અને આમ તો તારા પગ ગાળાવાળા બગડ્યા છો. જો હાલે તને ગિફ્ટમાં આપું, આપણું હાલે સંતરું. તો સારા સંતરું આપી દીધું ગિફ્ટમાં, તેને કેવી આપણે થોડુંક શું થઈ દે
અડધું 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 ફોલેલું આવે ઝાડ ઉપર, અડધું ફોલેલું.
તે તો એ સંતરું અત્યારે ખોલી નાખ્યું છે. તો ચાલો દોસ્તો, આપણે હવે ખાઈ લેવી સંતરું, તમને દેખાડું કેવું છે ને બનાવી લેજો આપણે બ્લોગમાં. અને નવો હોય તો કમેન્ટ કરજો, કોના ઘરે ઘરે સંતરાના ઝાડવા છે એ કમેન્ટ કરજો મને, જેમ બને એમ વહેલા છતાં. હેલો દોસ્તો, આપણે આવી ગયા હતા ઘરે અને વાગી ગયા છે 4. તો થોડોક નાસ્તો કરવા એટલે ભૂખ લાગી છે, મેં નાસ્તો બાસ્તો કરી આવી. તો નાસ્તો કરવા આવી ગયા અને ફ્રેશ બેસ થઈ ગયા, મસ્ત મરદું બરદું લૂસાઈ ગયું તો હોઈ ગયું છે. તો ખાવાનું બપોરનું શું પડ્યું તો આપણે જઈએ અંદર. લાઇટ બંધ છે અહીંયા અત્યારે, તો ચાલુ કરી દેવી લાઇટ ને થઈ ગઈ છે લાઇટ ચાલુ. તો જોઈએ આમાં શું શું ખાવાનું છે. આમાં છાશ છે અને નીચે શું છે આપણે જોઈએ આપણે. આમાં દૂધ છે ને આમાં શું છે, આમાં શાક છે. તો ચાલો આપણે શાકને ખાવાનું છે તો ખાઈ લઈને. દૂધી કેવડી મોટી પડી જ છે ને ભૂખ લાગી જોરદારની, તો ખાવું જ પડશે ને થોડુંક, એમાં હાલશે નહીં કોઈનું, તો ખાઈ લેવી થોડુંક ને ભૂખ લાગી જબરદસ્ત. તો આપણે આવી ગયો અહીંયા ભાખરા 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 ને અહીંયા લઈ લઈએ એકાદું છાલ્યું. છાલ્યું લઈ લઈએ એટલે આપણે અહીંયા છે ને સમસી તો જોવે છે ને શાક લેવા સમસી. તો ચાલો તમને દેખાડું શાક કેમ લેવાય, મારી સ્ટાઇલમાં દેખાડું શાક આમ લેવાય. જોજો શામ સ્વહા લે તો ખાવું એટલું શાક લઈ લેવાનું દોસ્તો, તમારે ત્યાં ભૂખ લાગી હોય એટલું. ખોટો બગાડ કરવો નહીં શાકનો, નકર પછી મારી જગા તમને કોખી જશે એમ. તો આપણે આવી ગયા ભાખરીને લઈ લીધું છે શાક. તો ચાલો હવે જઈશું આપણે બે બધું લેન નીચે. પંખે બેસીશું, લાઇટ ચાલુ ચાલુ છે એટલે બંધ કરી દેવી છે આપણે. અને અહીંયા પંખો ચાલુ થઈ ગયો છે જો. તો આપણે ટીવી જોતો જોતો ખાઈ લેવાનું છે, ભૂખ લાગી જોરદારની. તો અહીંયા અમારા ભાણુભાઈ આવ્યા છે, ભાગી જાય છે. જો અત્યારે એને કેવો મોકો એને આપું છું ભાણુભાઈને, જે ખાવું એ લઈ લ્યો એમ કહો, પણ લેતો નથી. લઈ લે ને ભાઈ, લઈ લે, જે ખાવું લઈ લે. કેવો મોકો આપો છો? આ બધા મોકો આપ્યો ને આ લુક ખાવાનું બધાને, તો કાંઈ વધવા દે એમ નથી આ બધા. સાચી વાત? હા. અને આને કેવો મોકો આપું છું, લેતો નથી. કાંઈક તમે સમજાવો આને. બસ
લઈ લે, લઈ લે, લઈને મને આપી દે.
એ કાંઈક આમ એમ લે લે, એમ નો લે લે.
લઈને અમને દઈ દે.
કેમ ના, શું કામ પાડશો?
મને
હું કામ તમે મમ્મી ના પાડી? તો
મને
મમ્મી ના પાડી, મમ્મી ના પાડી. હવે કઈ ગયો નાનો,
એ ઓલા
લેતા એને જા. તો ભાણુભાઈ બહુ શરમાય છે, ભાગ ખાતા નથી. કાંઈ વાંધો ના, આપણે આપશું તો કરીશ થોડીક મહેનત, ખાય તો. બાકી તો આ બધા છે તેમ લુખાય એને દેવાનું થતું નથી. બીજા ભાણાભાઈ આવી ગયા. ભાણાભાઈ બોલો, શું ખાઈશો તમે? શું લેશો? ગોપાલ લેશો, સોડા પીશો? કાંઈ એમ ન હાલે, તું એમ ચાલો ભાગ લે આપણે. હાલે હા નહીં હે લઈ લે બબલું, જ્યાં લેવું એમ ચાલ. હમણાં ભાણાભાઈ બીજા આવી ગયા છે, કાંઈક ગોતે છે. આ બબલા છે, લેવા મળ્યા, જે લેવું લઈ લે, લઈ લે. કયું બબલું લેવું તારે બોલ? હા જો, કયું બબલું લેવું તારે લઈ લે ને. સો બ્યુટી પર આમ તો પક્ષી કેવા મસ્ત ઉડે છે. અત્યારે સંધ્યા થઈ ગઈ છે અને એક ઝાડુ છે આપણે અહીંયા વડલો પીપળ કાખીના બે મસ્ત અત્યારે છે. આમ તો ઓહો,
મોરલો બોલો છે, મોરલાનો અવાજ લાવજો.
જો કેમ આમ તો જો તમે જન્નત તમને જોવા નહીં મળે. તો કેમ પણ અદ્ભુત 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 દેખાય આમ તો ઓહો નજારો. તમે એક વખત જોવો, તમે આવો નજારો કરી જોયો નહીં હોય તો એવો નજારો છે અત્યારે. કયો
કોઈ 40 રૂપિયા ભાવ છે એક મોટાનો, નાનાનો 70.
બસ જો અત્યારે કેમ પણ મસ્ત પક્ષી ઉડે છે આપણે આકાશમાં અત્યારે. ને બેઠા આપણે બેઠા વિડીયો ઉતારી છે, મસ્ત છે, ગજબનું વાતાવરણ છે, મસ્ત એકદમ આનંદ થઈ ગયો.
140.
મેં કીધું ઓહો, આવો નજારો તો કાંઈક જોવા મળે આપણને અત્યારે.
નાનો આવે ને
તો આવો નજારો તો કોઈ જોયો નહીં હોય, તમે નહીં જોયો, મેં તો જોઈ લીધો મસ્ત. તમારે જોવો હોય તો આપણે બ્લોગમાં જોઈ લીજો અને એકાદી કમેન્ટ કરી દેજો તમે ન જોયો હોય તો આવો નજારો તો, અને જોઈએ તોય કમેન્ટ કરી દેજો. અને આમથી અમારે બે ભાઈઓ આવી ગયા છે અત્યારે વિશાલની જો અહીંથી અત્યારે આટો માતા માતા આવે છે અત્યારે.
તો
ચાલો દોસ્તો, તો આપણે બેસી ગયા છે જમવા. દાદા સમય પછી આ જમવાનું તમને દેખાડું છું. તો અત્યારે બેસી ગયો જમવા અને આજે બનાવ્યા છે વઘારેલા ખમણ નહીં પણ બનાવેલા છે વઘારેલા ઢોકળા. ઢોકળા ઢોકળા, જો વઘારેલા ઢોકળા બનાવેલા છે આપણે. જો તમને લાગ્યું કેમ પણ વઘારેલા ઢોકળા છે, રાય બાય બાય બધું સોટ્યું છે. તો આપણે ખાવી કેવા લાગે. હા, મસ્ત લાગે, એક નંબર બનાવ્યા છે. અને ખાવા બેસી ગયો છું ને ખાવા મારે દૂધ ને ભઠ્ઠું ને એવું બધું છે ને આપણે ભઠ્ઠા અને રોટલો ન ખાતા ભાખરી ખાવી છે તો ખાઈ લેવી. તો ચાલો મિત્રો, તો આપણે વિડીયો અહીંયા કરી નાખી પૂરો. તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. જેમ બને એમ ગાય ગા.